Good morning. એક જ મિનિટ. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope કે તમે બધા મજા જ હશો. તો સ્વાગત છે તમારા મારા મસ્ત મજાના એક નવા વિડીયોમાં. તો બધાને પહેલાં તો જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મને જય શ્રી કૃષ્ણ લખી દેજો કોમેન્ટમાં. તો બસ હવે આપણા વ્લોગની શરૂઆત થઈ ગઈ છે. વાગ્યા છે સાડા આઠને આપણે નાસ્તો કરવા બેઠા છીએ અને મેં પેલા નાસ્તો કરી લઈ, ભૂખ લાગી છે. પછી મેં કામ કરીએ. આપણે બધું કપડાં બપડા બધું બોળી નાખ્યું છે, તો મેં કીધું લાવ ઉપર થોડી વાર રહીને પછી નાસ્તો કરી, ઓલો કપડાં ધોઈએ, નાસ્તો તો અત્યારે કરી લે. આપણે લાફ્ટર શેફ જોતા જોતા નાસ્તો કરીએ છીએ, આપણને બહુ ગમે છે એટલે તો મેં કીધું લાવ આપણે નાસ્તો કરી લઈએ, પછી આપણે રૂટીન કામ કર્યા રાખશું. કામ તો આપણે આખો દી કરવાનું જ છે. પહેલાં નાસ્તો બાસ્તો કરી લઈએ એટલે પછી વાંધો ન આવે એમ. તો બન્યા રહેજો મારા વ્લોગમાં. આપણે ઘરનું કામ કાઢી લીધું છે. આપણે આખી આ અભરાઈ અને બધું સાફ કરવાનું છે. કબાટું પણ પણ સાફ કરવું છે અને બધા ફોટા બોટા બધું લઈ નાખે, કેમ કે આપણે કંઈ કંઈ હોળી ઉપર કંઈ કામ થયું નથી, એટલે મેં કીધું લાવ અત્યારે કરી નાખીએ. નવરા છીએ તો બહુ કંઈ કામ નથી, તો મેં કીધું લાવ આપણે એ કામ કરી નાખીએ. અને ડબ્બાને બધું ઉટકવાનું છે, બાકી બધું તો આપણે અહીંયા થઈ ગયું છે. હવે આપણે કબાટને, નાનો કબાટને એવું પણ સાફ થઈ ગયું છે. હવે આપણે ખાલી અભરાઈ જ બાકી છે. મેં કીધું લાવ કરી નાખીએ. રસોઈ સ્ટાર્ટ થઈ ગઈ છે. બટેટા બાફા મૂકી દે છે, લોટ છે ને આ બધા આપણે ડબ્બા ખાલી કરીને એમાંથી નીકળેલી આ બધી વસ્તુ છે. જે જો આપણે આજે થોડોક ઇગ્નોર કરજો, રૂમ આપણો અસ્ત વ્યસ્ત છે. જો આ બધો ઉપર આપણે સાફ કરી નાખીએ. અને બેન અહીંયા રમે છે અને જોઈ શકો છો ઉપર આ બધું સાફ થઈ ગયું. બસ હવે આ પંખો બધું ગોઠવાઈ જાય એટલે આ પંખો લૂછવાનો છે ને આપણે બસ રસોઈ કરી નાખશું. એટલે બધા આપણે ડબ્બાને બધું આપણે ઉપર મૂક્યું છે. આપણે કપડાં અહીંયા સૂકવી દીધા, તો ઉપર આજે નથી સૂકવા, કેમ કે ત્યાં આપણે બધું આ ડબ્બાને બધું મૂક્યું સૂકવેલું, ઓલા ઊંધા વળા છે એટલે. તો મેં કીધું આપણે કપડાં આપણે ત્યાં સૂકવી નાખીએ અને બસ બરાબર હવે રસોઈ કરી નાખીને. આજે રસોઈની મેનુમાં છે બટેકાનું શાક, પીળા ભાત અને રોટલી. તો ત્યાં આપણે દળું દેવાય કંઈ જવાનું છે, તો આપણે દળણું દઈ આવીએ પછી થોડોક આપણે લોટ બાંધેલો છે, થોડોક આપણે બાંધી નાખીએ. અને બધા રહેજો મારા બ્લોગમાં. તો આજે હજી આપણે ઘણું કામ બાકી છે, તો આપણે કરશું. હા બોલો, શું આપું? શું આપું? ત્યાં ક્યાંય પણ લેવાનું નથી, નથી. હીચો હમણાં અહીંયા એનો હીચો છે એટલે એને લેવો છે. તો મેં કીધું આપણે થોડી વાર રહીને હિંચકો કરીએ, કેમ કે જે આપણે અહીંયા નીચે કચરા બધા બાકી છે. આપણે પેલા ઉપર આ પંખો સાફ કરી નાખીએ ને એટલે લઈ જઈએ. બન્યા રહેજો મારા બ્લોગમાં. ગયું છે બટ બટાટાનું શાક ને ભાત ને ભાખરી ચડે છે અને ભાત પણ થઈ ગયા છે. જો આપણે ભાખરી ચડે છે એટલે આપણે ઝટઝટ ભાખરી ચડવીને જમવા બેસી જશું.
છે રાતના દસ અને આપણે શું કહેવાય, થોડાક કામમાં પડી ગયા હતા એટલે આપણે બ્લોગ લેતા સાવ એટલે સાવ ભૂલી ગયા. આપણે જમી લીધું છે, પછી કમ્પ્લીટ કામ પણ ક્યારના નવરા થઈ ગયા છીએ, પણ થોડાક કામમાં બિઝી હતા એટલે આપણે બ્લોગ ના લીધો. અને શું કહેવાય, આપણે બધું જે કામ કાઢ્યું હતું એ બધું પણ કમ્પ્લીટ થઈ ગયું છે. અને હું નીલુબેન જો ભાઈ રૂમમાં પણ આવી ગયા છે સુવા માટે. તો જમવા માટે બપોરનું મેનુ જ હતું, કેમ કે રાહુલ કે મારે મોડું થશે તો એ કદાચ આવીને જમે ના જમે, એટલે પછી અમે થોડુંક હતું એ ગરમ કરીને પછી ખાઈ લીધું છે. અને આપણે શું કહેવાય, કામ કરી ગયા એટલે આજે થોડાક થાકી પણ ગયા છીએ, કેમ કે આ બેન પાછા હારવાર હોય. હે મિલુ, આપણે શું જવાનું? હા, પપ્પા ક્યાં? અહીંયા આવો કે. હમ ચાલો પછી હવે આપણે બધાને કહી દે બાય,
Hello, bye bye.
See you,
Sure.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
Bye. Chicago.
તો આની સાથે હું મારા બ્લોગનો એન્ડ કરું છું. તો મારા વિડીયોને લાઈક કરજો, કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં કહેજો મને, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પછી મારી ચેનલને જેમ બને એમ વધારે શેર કરજો અને પ્લીઝ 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 આ વિડીયોને આગળ મોકલજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં આ વિડીયોને મોકલજો. તો બસ આની સાથે હું મારા બ્લોગનો એન્ડ કરું છું. ઓકે, બાય બાય, જય શ્રી કૃષ્ણ.